મળતી માહિતી અનુસાર જૈન સાધ્વીજી ભગવંત તેમના નિત્યક્રમ મુજબ સવારે સાડા ચાર કલાકે ભરૂચના શ્રીમાળીપોળ ખાતેથી પદયાત્રા આરંભી હતી, ત્યારે મહમ્મદપુરા વિસ્તારમાંથી એક વ્યક્તિએ તેઓનો પીછો કરવાનું શરૂ કર્યું હતું. અજાણ્યા વ્યક્તિએ તેમનો પીછો કરતા કરતા બૂમો પાડી તેમને ડરાવવાનો પ્રયત્ન કર્યો હતો અને પદયાત્રા દરમિયાન નજીક આવવાનો પણ પ્રયત્ન કર્યો હતો. Derol ગામ પાસે અત્યંત નજીક આવતા જૈન સાધ્વીઓએ તેને મૌખિક સૂચના આપી દૂર રહેવા જણાવ્યું હતું. તે દરમિયાન ઉશ્કેરાયેલા ઈસમે પોતાના કમરપટ્ટા દ્વારા છ સાધ્વીજી ભગવંતોને માર મારવાનું શરૂ કર્યું હતું. આ દરમિયાન એક સાધ્વીજીને ધક્કો મારી દૂર પણ ફેંકી દીધા હતા. આ બનાવને જોતા રસ્તા પરથી પસાર થતા શાકભાજીવાળાએ વચ્ચે પડી સાધ્વીજીઓને બચાવવાનો પ્રયત્ન કરતા આ ઈસમે શાકભાજીવાળાને પણ પટ્ટાથી અને પથ્થર મારી ભાગી છૂટ્યો હતો. સમગ્ર બનાવની જાણ થતાં જ અન્ય સ્થાનિકો અને ગ્રામજનોએ અજાણ્યા ઈસમની શોધખોળ કરતા તેને Derol ચોકડી પાસેથી પકડી મેથી પાક ચખાડી પોલીસને હવાલે કર્યો હતો. બનાવ સંદર્ભે ભરૂચ તાલુકા police મથકે જૈન સમાજના લોકોએ ફરિયાદ નોંધાવતા પોલીસે ઘટના અંગે આગળની કાર્યવાહી હાથ ધરી છે.
આજે વહેલી સવારે સાડા ચાર ચાર વાગ્યાની આસપાસ જૈન છ જૈન સાધુજી ભગવંતો શ્રીમાળીપોળ જૈન દેરાસર ભરૂચથી વિહાર કરીને Derol તરફ જઈ રહ્યા હતા, ત્યારે સવારે રસ્તામાં ચાલતા ચાલતા છ છ વાગ્યાની અંદાજિત સમય કહું, છ સાડા છની આસપાસ એક ઈસમ, અજાણ્યા ઈસમે ઠામ અને ડેરોલની વચ્ચે એમની પર એમનો પીછો કરી અને એમને પોતે પહેરેલો બેલ્ટ કાઢી અને બેલ્ટથી છમાંથી છ સાધ્વીજી ભગવંતને ઉપર હુમલો કર્યો હતો અને ત્યાં બીજા એક બે સાધ્વીજી ભગવાન છોડાવવા જતા એને એમને પણ ધક્કો મારી અને ફેંકી દીધા હતા. એ સમય દરમિયાન કેસલુ ગામના એક ભાઈ સતીશભાઈ શાકભાજી લેવા જઈ રહ્યા હતા અને એમને જોયું કે જૈન સાધ્વીજી ભગવંત ઉપર કોઈ હુમલો કરી રહ્યો છે, તો એ છોડાવવા પડ્યા હતો, તો એમને એની પર બી એને પણ બેલ્ટ માર્યો અને ત્યાં રસ્તામાં સાઈડ પર પડેલો પથ્થર એને પણ મારી દીધો. પણ સતીશભાઈ પછી જૈન સાધ્વીજી ભગવાનને એમ કેમ ત્યાં ઉપાશ્રય સુધી પહોંચાડ્યા અને આ જે આરોપી છે અજાણ્યો ઈસમ, એને સતીશભાઈએ પકડી લીધો.
જૈન સાધી સાધુ સંતો સાધ્વીઓ દ્વારા તેને દૂર રહેવા, તેની વર્તણૂક થોડી શંકાસ્પદ જણાતા તેને દૂર રહેવા જણાવેલ અને તેનાથી આ ભાઈ ઉશ્કેરાઈ ગયેલ અને તેમણે એની ઉપર ગાળાગાળી કરી, થોડો કમરપટ્ટો કાઢી અને તેમને મોઢું મારથી ઈજા કરેલ છે. અને ત્યારબાદ ગામ લોકોએ ત્યાં પહોંચી જઈ તેમને તે વ્યક્તિને પકડી પાડેલ અને તાત્કાલિક પોલીસને જાણ કરતાં police તાત્કાલિક ત્યાં બનાવ સ્થળે પહોંચી પહોંચી ગયેલ. police તરત એક્શનમાં આવી ગયેલ, એને આરોપીને પકડી પાડવામાં આવેલ છે. એ વ્યક્તિ જે છે તેનું નામ જે છે એ અલ્તાફ હુસેન હમીદભાઈ ઇબ્રાહીમભાઈ શેખ તરીકે ઓળખ થયેલ છે. મૂળ તે ખંભાતનો છે. છેલ્લા ચારેક મહિનાથી ભરૂચ ખાતે રહેતો હતો અને છૂટક મજૂરી કરીને કામગીરી કરતો હતો. તેના દ્વારા આ બનાવ કરવામાં આવ્યો છે. પોલીસે તેને અટક કરવામાં આવે છે, ગુનો દાખલ કરી દેવામાં આવેલ છે તથા આગળની પૂછપરછ અને કડક એક્શન police દ્વારા કરવામાં આવી રહી છે.